તો અમદાવાદની શારદાબેન હોસ્પિટલમાં દર્દીઓ પરેશાન થયા છે. પંખાના અભાવથી બાળકીને નીચે સુવડાવવી પડી રહી છે. માતાએ નાછૂટકે બાળકીને નીચે સુવડાવવી પડી. સામાજિક અગ્રણીએ વીડિયો વાયરલ કર્યો છે, જ્યારે કરોડોનું બજેટ હોવા છતાં દર્દીઓ હાલાકીમાં જોવા મળી રહ્યા છે. Viral વીડિયો મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન પણ સામે આવ્યું. તેઓએ કહ્યું કે વીડિયો જોયો, મારા ધ્યાને વાત આવી છે. શારદાબેન હોસ્પિટલનું નવીનીકરણ થઈ રહ્યું છે. હાલ ત્યાં પંખા, કુલરની વ્યવસ્થા કરાવી દેવામાં આવી છે.
શારદાબેન હોસ્પિટલનું નવીનીકરણ પણ થઈ રહ્યું છે, જે વોર્ડની અંદર પંખાની પણ સામાન્ય રીતે વ્યવસ્થા છે. કોઈક જગ્યાએ મોટે ભાગે કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આપના માધ્યમથી આ જ્યારે ખબર પડી છે ત્યારે તેની તપાસ શારદાબેનના RMO તદુપરાંત ડૉક્ટરને પણ એની સૂચના આપવામાં આવી છે.